સાઈઝ જો મારા જેટલી સાઈઝ થઈ જાય ઓલમોસ્ટ એટલી પાણી છે એને. બાકી વેરાયટી આપણે જોયું, ઇલેક્ટ્રિક
ટાઈપ છે અહીંયા.
ગન ટાઈપ છે, સમજો. અને આ કેમ ગન ટાઈપ, અને શું કરે સમજો, એકવાર પાણી ભરો એટલે ઘડીક વારમાં ફૂટે
આ પ્રેશર એવું આવશે, દૂર સુધી જશે અને પાણી પણ વધારે સમાશે.
પાણી. વાલા સિંહ અને સિંહણો, Kunu city Life માંથી કૃણાલ મહેતા તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો હમણાં કેટલા દિવસથી આવો બ્લોગ નતા આવતા, તો મેં કીધું લાવો હવે કંઈક હોળીનો અને ધૂળે હોળીનો માહોલ જામ્યો છે, તો હમણાં આવશે, આપણે આવતા શનિ રવિ જ છે. તો આ વખતે પિચકારીને આ બધું આવી ગયું છે. આપણે પેલો વિડીયો જ્યાં પતંગનો ઉતાર્યો હતો સદર, શું નામ ભૂલી ગયો, બાદશાહ સીઝન સ્ટોરમાં.
બાદશાહ.
તો આ ભાઈ પાછા આપણી હારે છે અને આજે આપણે સ્પેશિયલ અલગ અલગ પિચકારી જોશું, નાનાથી માંડીને મોટી કલર જોશું, પછી એમાં ફુગાસ, તમે ઓલા પાણીના ઈ છે, પછી આપણે સ્પેશિયલ સિલિન્ડર છે. તો વિડીયો ચાલુ કરીએ પહેલા. તો હવે ભાઈનું નામ તમને ખબર જ છે, શું ભાઈ તમારું નામ એકવાર કહી દો નવા કે વ્યુઅર, અને એડ્રેસ કહી દો.
આપણું નામ જુઝર છે. આપણે બાદશાહ સિઝન સ્ટોર, સદર બજાર મેઇન રોડ.
હમ તો હવે પિચકારીથી ચાલુ કરીએ. આપણે પિચકારીની કઈ કઈ વેરાયટી છે, નાનાથી લઈને મોટે? આપણે રેન્જ
પિચકારીમાં છે, ગનમાં છે, પંપમાં છે. ગનમાં આ નાનામાં નાની સારી વેરાયટી આવશે.
આ નાનામાં નાની વેરાયટી છે, જો અને જોરદાર. આપણે વેરાયટી ટૂંકમાં રે કેટલું, ક્યાંથી ક્યાં ચાલુ થાય ને ક્યાં કેટલું સુધી?
એટલે આ ચાલીસ રૂપિયાથી ચાલુ થશે અને જે નવસો રૂપિયા સુધી જાય.
હા, નવસો રૂપિયા સુધી, ચાલીસથી ચાલીસ રૂપિયા માંડી નવસો સુધી ને હોલસેલ ને રિટેલ બેનું આપું.
હા,
આપણે આનો શું ભાવ છે?
આ છે આપણે ચાલીસ રૂપિયા છે
ચાલીસ રૂપિયા રિટેલ અને હોલસેલમાં લઈએ તો
રિટેલ. હોલસેલમાં તમારે રહેશે સત્યાવીસ રૂપિયા
સત્યાવીસ રૂપિયામાં. તો કેટલી લેવી પડે તારે આપણે અંદાજે?
ડઝન.
ડઝન ડઝન જ લેવી પડે.
ડઝન, બે ડઝન.
એમાં ને એમાં છે આપણી પાસે ગ્રીન કલર, એ એનાથી મોટી સાઈઝ છે.
એ આ એનાથી મોટી સાઈઝ આવશે. હા,
જો આ આની આની સાઈઝ થોડીક નાની છે, આની મોટી છે. આના શું ભાવ છે?
આ છે આપણે રિટેલમાં સાઠ રૂપિયા છે,
રિટેલમાં સાઠ રૂપિયા છે અને હોલસેલમાં આડત્રીસ રૂપિયા.
આડત્રીસ રૂપિયા.
એનાથી થોડીક મોટી છે.
મોટી સાઈઝમાં છે, અહીંથી એમાંથી પાણી ભરે. આના શું ભાવ છે?
આ સો રૂપિયા છે.
સો રૂપિયાની છે. અને હોલસેલ લઈ તો હોલસેલમાં સાઠ રૂપિયા.
હોલસેલમાં સાઠ રૂપિયા.
પછી એમાં ને એમાં એના એનાથી મોટી વેરાયટીમાં છે,
આ બે આવશે, આ બે પ્રેશરવાળી છે.
પ્રેશરવાળી છે, પ્રેશરથી.
હા, પ્રેશરથી પાણી તમારે પહેલાં પંપ કરવો પડે, પંપ કરશો એટલે પ્રેશરથી પાણી છૂટશે એમ.
હા હા, નવી વેરાયટી છે કંઈક અલગ જ. તો આના શું ભાવ છે?
આ જે આપણે જે એકસો એંસી રૂપિયા છે પ્રાઇસ.
એકસો એંસી રૂપિયા પ્રાઇસ છે. જો અહીંથી આ અહીંથી એર ભરે અને અહીંથી જેવું તમે દબો એ પ્રેશરથી પાણી બહાર આવે. અને શું ભાવ કીધા?
આ રિટેલમાં એકસો એંસી રૂપિયા છે આના, હોલસેલમાં એકસો ત્રીસ રૂપિયા છે.
રિટેલમાં એકસો એંસી અને હોલસેલમાં એકસો ત્રીસ રૂપિયાની તમને પડે. એનાથી પછી મોટી સાઈઝમાં આપણી પાસે
આ ટાઈપ આવશે આપણે.
આ ટાઈપની બધું ધડાકા દીધી એવી બંદૂક છે, ઓરિજિનલ બંદૂક. આના શું ભાવ છે?
આના છે આપણે જે ત્રણસો એંસી રૂપિયા છે.
ત્રણસો એંસી રિટેલમાં ભાવ છે અને હોલસેલમાં બસો પચાસ.
હોલસેલમાં આવ્યો તો બસો પચાસ.
આમાં બે કલર છે, જો એક આ છે અને એક આમ આર્મી ટાઈપની છે, એનાથી મોટી. એટલે ઘણી બધી અઢળક વેરાયટી છે તમારે અલગ અલગ. તો જો એક આ છે એનાથી મોટી.
હા,
આ એનો શું ભાવ છે?
આ છે આપણે
આમાં ઈ જ છે, જો પ્રેશર સાડા ત્રણસો રૂપિયા છે,
સાડા ત્રણસો રૂપિયા છે. હોલસેલમાં જે છે બસો ત્રીસ.
હોલસેલમાં બસો ત્રીસ રૂપિયા છે. આ પ્રેશર વાળી છે ને,
હા, આ હવે જે આવશે બધી પ્રેશરવાળી આવશે.
બધી પ્રેશર વાળી જ આવશે. એટલે
આ જે
એટલે આ હા બે કોથી પાણી નીકળે.
એ ડબલ નોઝલની છે, આ પણ ડબલ નોઝલની છે, આ અલગ છે.
આ ડબલ, આ જો જોરદાર અઢળક વેરાયટી છે. તમારે જો પિચકારી સ્પેશિયલ પિચકારી કે નાના છોકરાને યુઝ કરતા હોય તો સ્પેશિયલ અને સારા ભાવમાં એમ. અને કદાચ હવે નજીક આવે હોળી તો એવું શક્ય બને કે એના ભાવ ઊંચા જાય એવા,
એમાં તો ભાવ એમાં એવું છે, માલ મારે જેમ નવો સ્ટોક આવતો એમ નવા પ્રાઇસનો ભાવ આવતો, એટલે પ્રાઇસમાં જરાક ચેન્જ થાય.
પ્રાઇસ પ્રાઇસમાં ફેર ફેર હોય. આ જો હવે હવે જે આવશે ને મોટી સાઈઝમાં આવશે ને પ્રેશર વાળી છે. આના શું ભાવ છે?
એના જે છે સાડા ચારસો રૂપિયા છે,
સાડા ચારસો રૂપિયાની પિચકારી ક્યાં જો જોરદાર. અને એમાં પાણી જાજુ અમે જેમ મોટી થતી જાય એમ પિચકારીનું પાણી વધતું જાય અને અને પ્રેશર વાળું. અને આના કેટલા કીધું? સાડા ચારસો.
સાડા ચારસો છે.
આ પાંચસો રૂપિયાનું છે.
આના જે છે પાંચસો રૂપિયા છે,
જો જોરદાર છે પિચકારીમાં અલગ અઢળક વેરાયટી છે. અને આના કેટલા કીધા? સાડા પાંચસો, પાંચસો રૂપિયા.
એના પાંચસો રૂપિયા.
અને હોલસેલમાં લઈ તો આના
હોલસેલમાં એના છે સાડા ત્રણસો.
એટલે ક્યારેક એવું હોય કે તમારે એકાદ ઝાઝા મિત્રો હોય ને છોકરા નાના હોય તો આ હોલસેલમાં લ્યો તમને ફાયદો થાય.
પછી જે આ નાની છે ગન ટાઈપ છે અત્યારે.
ગન ટાઈપ સમજો અને આખી આમ ગન ટાઈપ. આના શું ભાવ છે?
અને જે છે આપણે ચારસો રૂપિયા છે.
ચારસો રૂપિયાની છે. જો જોરદાર ક્વોલિટીમાં અને બહુ મસ્ત હેવી મટીરિયલ, પડી પડી જાય તો તૂટે ફૂટે ને એવી છે.
આ હેવી મટીરિયલમાં આવશે, તમારે આમ તૂટશે નહીં જલ્દી.
હવે ઓહ જો સાઈઝ એકવાર નોટ કરો, જોરદાર છે. પબજી લવર આટો ખાસ કલર જોરદાર છે. આમાં એક જ કલર છે કે છે બીજા?
આમાં એક જ કલર આવશે. આ આના છસો રૂપિયા છે.
આમાં એક જ કલર છે. આના શું ભાવ છે? આના છસો રૂપિયાની. હોલસેલમાં લઈ તો
હોલસેલમાં જોઈએ ત્રણસો નેવું રૂપિયા.
ત્રણસો નેવું રૂપિયા. ઓહો, કેવડી કેવડી સાઈઝની પિચકારી આમ તો જો, આખું એક એ ઊભી છે. આના શું ભાવ છે?
આ જે છે આઠસો રૂપિયા છે.
આઠસો રૂપિયાની પિચકારી. આમ જો એકવાર પાણી ભરો એટલે ઘડીક વારમાં ખૂટે,
આ પ્રેશર એવું આવશે, દૂર સુધી જશે અને પાણી પણ વધારે સમાશે એમાં.
પાણી જાજુ સમાય, પ્રેશર એવડું આવે ને આઘું ઉડી જાય. અને આઠસો રૂપિયા. હોલસેલમાં લઈ તો
હોલસેલમાં રહે તો છસો રૂપિયા.
છસો રૂપિયા. એમાં બે કલર છે કે એ અલગ છે ટૂંકમાં?
ના, એ એક જ કલર છે. આ પછી ડબલ નોઝલની છે,
ડબલ નોઝલ, જો ડબલ નોઝલ છે, જોરદાર. આનો શું ભાવ છે?
એના સાડા નવસો.
સાડા નવસો રૂપિયા. અને આ પડે પડે તો આમ કઈ
એમ કે આ હેવી મટીરિયલ આવે એટલે તૂટવાની શક્યતા વધારે.
ઓછી તૂટી લાગે મારે. હવે આપણે ઓલી છે કે જે બધી ઓલી બેગ વાળી આવે કે જેમાં એકારે તમને એવું પાણી ભરવું ન હોય, એકારે સીધું ભરી લેવાનું અને એમાં આવી રાખે.
ટેન્ક વાળી આવશે હવે.
તો આ આખી નાની સાઈઝ આ છે,
આ ના જે નાનામાં નાની જે આગળ છે બધી,
નાનામાં નાની જો આ આ નાનામાં નાની છે. આના શું ભાવ છે? ઠીક, હજી આનાથી નાની છે.
આ નાનામાં નાની.
આ સૌથી નાનામાં નાની છે. નાના છોકરા હાટુ અને ડેકોરેશનમાં એમાં જોરદાર હાલે. આના શું ભાવ છે?
આ એકસો એંસી રૂપિયા.
એકસો એંસી રૂપિયાની છે. અને હોલસેલમાં લઈએ તો એકસો દસ રૂપિયાની છે.
હોલસેલમાં તો એકસો દસ રૂપિયા.
પછી ઓ હજી આની સાઈઝ કેટલી બધી છે અને પાછી છે કેવી બહુ મસ્ત મસ્ત છે, જોરદાર. આના શું ભાવ છે?
આ બસો ચાલીસ રૂપિયા છે.
બસો ચાલીસ. હોલસેલ એકસો ચુમ્માલીસ રૂપિયા.
હોલસેલમાં આના એકસો ચુમ્માલીસ રૂપિયા છે. પછી આ
બે ગાડીમાં જો જોરદાર પાણી પીવું હોય તો એમાં હાલે રાખે.
આ ત્રણ ચાર કલર આવશે અલગ અલગ બધા.
એમાં ત્રણ ચાર કલર, એક સ્પાઈડરમેન વાળી છે, ગુલાબી કલર છે, બ્લુ કલર છે, આમ વેરાયટી એટલે વેરાયટી છે. યલો કલર છે, મોટું પટલું વાળી જોરદાર. અને બસો ને એંસી, બસો એંસી.
એંસી રૂપિયા.
અને હોલસેલમાં લઈ તો
હોલસેલમાં લ્યો તો એકસો અડસઠ રૂપિયા છે.
એકસો અડસઠ રૂપિયા. પછી હવે એમાં મોટી સાઈઝમાં અને એક અલગ અલગ કેવી મસ્ત છે, જોરદાર. આનો શું ભાવ છે?
આ ચારસો રૂપિયા છે.
ચાર. આમાં પ્રેશર તો હશે જ ને?
પ્રેશર એટલે આ તમે જે પંપ કરતા હોય એવી રીતે જ આવે, આમ કરવાનું.
ઠીક, પંપ કરી એટલે એથી પ્રેશર થઈને આગળ પાણી જાય.
આ પ્રેશર વાળી જ આવે, ટેન્ક વાળી જે આવે એ બધી પ્રેશર વાળી જ આવે.
બધી પ્રેશર વાળી, કારણ કે વાહન પાણી ખેંચવું એટલે થોડું અઘરું પડે.
પછી આ ગીટાર ટાઈપ છે, ગીટાર ગીટાર
કેવું ગીટાર ટાઈપ છે, ગીટાર ટાઈપ છે. આના શું ભાવ છે?
આના છે ચારસો રૂપિયા, એને ચારસો.
આના ચારસો. ઓલાના કેટલા? ચારસો. આના ચારસો છે. પછી એમાં ને એમાં પબજીમાં છે, પબજી અલગ અલગ કેટલી બધી વેરાયટી
પબજી આવશે, સ્પાઈડરમેન આવશે, મિકી માઉસ આવશે.
જોરદાર વેરાયટી. બીજી
પછી જે આપણે આ ફ્રોઝન ટાઈપ આવશે.
ફ્રોઝન છે. ક્વોલિટી એટલે ક્વોલિટી છે ગાઈસ. તમારે કોઈને નાના છોકરાને માટે જોરદાર આમ છે.
બધું આ સ્ટીલનું છે બધું.
આનો શું ભાવ છે?
આના જે છે ચારસો સાડા ચારસો રૂપિયા છે.
હા,
આના પણ સાડા ચારસો. આ બધી વેરાયટી જે છે સાડા ચારસો વાળી છે.
આ બધી જો આમાં સ્પાઈડરમેન થી માંડી સાડા ચારસો તાર જોરદાર ક્વોલિટી.
કેટલા પેકેટ છે?
પછી એમાં બીજી છે, આના આપણે છેલ્લે આ જોઈ, હવે આનાથી એનાથી ની મોટી છે. આના શું ભાવ છે?
આ બે છે પાંચસો રૂપિયા છે.
આ પાંચસો રૂપિયાની છે અને જોરદાર ગુલાબી કલરમાં છે.
હા,
એમાં આ બીજી આનાથી મોટી, એનાથી ની મોટી છે ભાઈ, આપને બતાવે.
એ એનાથી મોટી આવશે.
તો આવી અલગ અલગ તમારે જોવી હોય ને પિચકારી લેવી હોય તો એકવાર સદર બજારમાં જરૂર મેઇન રોડ ઉપર આપણે બાદશાહ સિઝન સ્ટોર છે, એકવાર અચૂક આવજો. આને શું ભાવ છે?
આ છસો રૂપિયા.
છસો રૂપિયા. આમ તો જો
આ તમારે આમાં ત્રણથી ચાર લીટર આરામથી પાણી સમાઈ જાય.
ચાર લીટર પાણી એમાં અને પ્રેશર તો હોય જ છે જો હારે, એટલે જોરદાર, એટલે વેરાયટી એટલે જોરદાર વેરાયટી છે. એમાં ને એમાં
આ જે છે
એની આનાથી આની સાઈઝ છે કે મોટી છે?
આ જ સાઈઝ.
આ જ સાઈઝ છે, પણ એમાં બીજું છે.
જે આ પેટર્ન આવશે, જે અવેન્જર્સની પેટર્ન આવશે.
હા, એવેન્જર્સની પેટર્ન આવશે ને આમ જો. આને શું ભાવ છે?
આ સાડા છસો રૂપિયા.
આ સાડા છસો રૂપિયા. એમાં અને
એમાં ને એમાં અવેન્જર્સની જીમમાં મોટી આવશે જે
હા, આ એવેન્જર્સમાં આનાથી મોટી છે. જો કેવડી મોટી સાઈઝમાં છે આમ જો. આને શું ભાવ છે?
આ સાતસો રૂપિયા.
આ સાતસો રૂપિયામાં. હોલસેલમાં કદાચ કોઈને લેવી હોય તો ડઝન લેવાની હોય ને કાલે બાર, તો આને શું ભાવ પડે હોલસેલમાં?
હા હા, હોલસેલમાં પડશે સાડા પાંચસો રૂપિયા.
સાડા પાંચસો રૂપિયામાં. આ સૌથી મોટા મોટી છે.
ઓલી સૌથી મોટા મોટી છે. આ બે એક જ સાઈઝ છે, આમ બેમાં સરખું જ પાણી સમાશે.
આ એના પર એક જ એક સરખું જ પાણી.
ઓલી જે છે લાંબી છે, આ પહોળી છે.
હા, આ પોડી આના શું ભાવ છે?
આ જે છે સાડા છસો રૂપિયા.
સાડા છસો રૂપિયા. હોલસેલમાં લઈ તો
હોલસેલમાં લ્યો તો આ તમને પડશે ચારસો રૂપિયા.
ચારસો રૂપિયાના. હવે આમાં આપણે આ બેગ વાળી હતી બધી, હજી મિકી માઉસ વાળી છે.
બે મિકી માઉસ વાળી છે.
આમ તો વેરાયટી એટલે વેરાયટી છે જોરદાર. આને શું ભાવ છે?
આ છસો રૂપિયા છે.
છસો રૂપિયા. હા, આ બધી
આ બધા જે છે હવે આ મ્યુઝિકલ પંપ છે.
મ્યુઝિકલ પંપ.
હા, આમાં મ્યુઝિક વાગશે.
હા હા, પાણીની બહાર નીકળે.
હા, આ જે આપણે આમ પંપ જ છે રેગ્યુલર ટાઈપ, ત્યાં મ્યુઝિક વાળા છે.
હા, ઓહો, એક મ્યુઝિકલ પંપ છે.
આ જે આ પણ મ્યુઝિકલ છે.
હા, પાણી બહાર નીકળે અવાજ આવતો હોય ને એમાં.
હા હા, એટલે આ તમારે દબાવવાનો આવશે, ચાલુ કરીને બતાવો.
હા, ચાલુ કરીને દેખાડે ભાઈ સ્પેશિયલ. આમ જો એક તો ટ્રિપલ શોટ ત્રણ ત્રણ ભાઈ દઈ દેવાનું અને પછી ઓલો ભાઈ ભરાઈ જાય એટલે પછી ચાલુ કરી દેવાનું. ટૂણું ટૂણું એટલે ભાઈ સેલ નાખીને બતાવે. જોયું, ઇલેક્ટ્રિક.
જોરદાર. આના શું ભાવ છે?
આ જે છે ત્રણસો રૂપિયા છે.
આના ત્રણસો રૂપિયા.
એ સેમ જ છે, ત્રણસો રૂપિયા.
મ્યુઝિકલ પિચકારી પહેલી વખત જોઈ. અને આમાં પાણી બાણીનો કઈ પ્રોબ્લેમ નહીં થતો હોય ને?
ના ના, કઈ પ્રોબ્લેમ નથી. આજે એમ કે પાણી અંદર જવાનું જ નથી, આ પંપ જ છે એક ટાઈપનો.
હા, અહીંથી આમ ભરીને પછી આમ સીધું કરી દેવાનું.
હા
આ ત્રણસો રૂપિયાની છે.
હા.
પછી બીજી આપણે વેરાયટીમાં આગળ હવે બધી મોટી પિચકારી ચાલુ થાય.
એ આ આપણે ગન આવશે.
ઓહ, આપણે જેમ કે આપણે નજીક હોય તો અહીંથી આમ બહુ જાજુ ને આ પ્રેશર એવડું બને ને પાણી જાજુ ભરે. આ હજી સ્ટાર્ટિંગ છે. આને શું ભાવ છે?
આ બસો એંસી રૂપિયા છે.
બસો એંસી રૂપિયા છે. પછી એનાથી ની મોટી છે. આના શું ભાવ છે?
આ બસો ચાલીસ રૂપિયા છે.
બસો ચાલીસ રૂપિયા છે. તો અંદાજે આમાં કેટલું પાણી સમાતું છે?
એમાં બે એક લીટર સમાઈ જાય.
બે લીટર પાણી સમાતું. અને હોલસેલમાં લેવી હોય તો
આ હોલસેલમાં તમને એકસો પચાસ રૂપિયાની.
એકસો પચાસ રૂપિયાની છે. પછી આ બધી આને શું ભાવ છે?
આ જે છે પાંચ ફુવારાવાળી છે.
પાંચ ફુવારા વાળી છે.